ભરૂચ નગરપાલિકા કચેરી ખાતે પાલિકાના નિવૃત્ત કર્મચારીઓ એકત્રિત થયા હતા, જેઓએ પાલિકાના ચીફ ઓફિસરને ચારસો કરતાં પણ વધુ નિવૃત્ત કર્મચારીઓના બાકી પડતા સાતમા પગાર પંચના પગારના તફાવતના નાણાં ચૂકવવાની માંગ ચીફ ઓફિસરને કરી હતી. પાલિકાના કર્મચારીઓને બે વર્ષ પહેલા આ તફાવતના નાણાં ચૂકવી દેવામાં આવ્યા છે, પણ નિવૃત્ત કર્મચારીઓને વારંવારની રજૂઆત બાદ પણ હજુ તે ચૂકવવામાં આવ્યા નથી. માત્ર ઠાલા વચનો જ આપવામાં આવ્યા હોવાનો પણ નિવૃત્ત કર્મચારીઓએ આક્ષેપ કર્યો હતો.
અમુક કર્મચારીઓને નગરપાલિકા તરફથી જે જવાબ આપવામાં આવે છે, જે ખરેખર ગોલ ગોલ જ હોય છે અને કર્મચારીઓને કોઈ આપવા નથી માંગતા એ રીતની જ એ લોકોની વાત હોય છે. હાલમાં પણ એમણે જે જવાબ આપ્યો છે એમાં કોઈ પણ બહાનું બતાવીને ટાઈમ બગાડવા માંગે છે. એટલે આજે ના છૂટકે અમે પ્રતિક ઉપવાસ પર બેસવાના હતા, પરંતુ પોલીસ પરમિશન ના મળતા અમે છેલ્લા અત્યારે ચીફ ઓફિસરને રજૂઆત કરવા આવેલા છે અને ભવિષ્યમાં જો આ રીતનું જ થશે તો અમારે ઉગ્ર આંદોલન કરવાની જરૂરત પડશે.
કેટલા કર્મચારીઓનું પેન્શન છે?
પેન્શનર્સ મોટા બધા જ છે, એમાં કર્મ ચારસો ઉપર કર્મચારી છે, કામદારથી માંડીને સ્ટાફના બધા કર્મચારી છે.